સમાચારોમાં આગળ વાત કરીએ તો સમાચાર પોરબંદરથી સામે આવી રહ્યા છે કે ન માત્ર ખેલૈયાઓ પરંતુ રાજકીય નેતાઓ પણ ગરબે ઝૂમતા જોવા મળ્યા છે. પોરબંદરના ધારાસભ્ય Arjun Modhwadia એ કહી શકાય કે Maniyaro Ras રમતા જોવા મળ્યા છે. એક વિડીયો સામે આવ્યો છે જેની અંદર સમાજના લોકો સાથે સાથે જે ગ્રાઉન્ડ હતું એ ગ્રાઉન્ડની અંદર એ Maniyaro Ras રમતા જોવા મળ્યા છે. સમાચારમાં એ આગળ વાત કરીએ તો પોરબંદરમાં એ ખાંભોદર નટવર ગામે નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું હતું, તેમાં એ એમણે હાજરી આપી હતી. હાજરી આપ્યા બાદ એ ત્યાં લોકો સાથે ગરબા રમતા જોવા મળ્યા હતા. તો બીજી તરફ વરસાદ હતો, એ વરસતા વરસાદ વચ્ચે પણ ઉજવણી જે છે તેમાં ઉમંગ જોવા મળ્યો હતો. ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાની વિશેષ હાજરી જે છે તે આ ગરબાના આયોજનમાં જોવા મળી છે. સાથે જ વાત કરવામાં આવે તો મણિયારા રાસની રમઝટથી ગરબામાં એ રંગત જે છે તે જોવા મળી છે. સાથે જ ગામ ગ્રામજનો જે છે તેમણે નવરાત્રિ ઉત્સવની એક અનોખી ધૂમ મચાવી છે. સાથે જ વરસતા વરસાદ વચ્ચે લોકોએ ગરબા રમતા હતા. ગરબા રાસથી ઝૂમી ઉઠ્યું એ ખાંભોદર અને નટવર ગામ. જે પ્રમાણે આપણે દ્રશ્યો પણ બતાવવાના પ્રયત્ન કરીશું કે જેની અંદર Arjun Modhwadia કે જે ગરબે રમતા જોવા મળ્યા છે. ન માત્ર ખેલૈયાઓ, ખેલૈયાઓની સાથે સાથે હાથમાં એ દાંડિયા છે. પરંપરાગત જેમને કહી શકાય કે Maniyaro Ras જે રમાતો હોય છે એ રીતે Arjun Modhwadia છે એ પોરબંદરના ધારાસભ્ય કે જે આસપાસના વિસ્તારોમાં જ્યાં નવરાત્રિનું આયોજન થાય છે ત્યાં એ હાજરી આપવા માટે પહોંચતા હોય છે, દાંડિયા રમતા જોવા મળતા હોય છે. ત્યારે વિડીયો પણ એમનો જુઓ કે જેની અંદર કેવી રીતે એ ગરબા રમે છે.